છે કે જીવ જન્મ જન્મ સુખીયો જ રહે, કારણ કે નામ ભજનના ફળ જેવું બીજું કોઈ ફળ નથી. સર્વોપરી ફળ હોય તો નામ ભજનનું છે. નામ ભજનનું સર્વોપરી ફળ છે. માટે આમાં ધનવાન હોય તોય ભલે, નિર્ધન હોય તોય ભલે, અને કુળવાન હોય તોય ભલે, અને નિર્લજ હોય તોય ભલે, પુત્ર પરિવારવાળો હોય તોય ભલે, અને કદાચ પુત્ર પરિવાર ન હોય તોય ભલે. આ એવું નથી કે પુત્ર ન હોય તો આને પાણી કોણ પાય ને પછી આની સદગતિ કેમ થાય ને વાહે આની શ્રાદ્ધ વિધિ કોણ કરે ને એવી બધી ઉપાધિ થાય ને. હે, પણ છે એ પાણી ન પાતા હોય જીવતા, પછી ઓમ તો કેમ કરવું? જીવતા પાણી ન પાતા હોય તો ઓમ.